rajkot શહેર રામ ભક્તિના રંગમાં રંગાઈ ચૂક્યું છે, ત્યારે શહેરમાં મવડી વિસ્તારમાં આવેલ નવલનગરના સ્થાનિકોમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહ જોવા મળ્યો. મહિલાઓ દ્વારા 3 દિવસની મહેનત બાદ 70થી વધુ રંગોળીઓ તૈયાર કરવામાં આવી. આ સાથે જ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું, તેમજ બાળકો ભગવાન શ્રી રામ, જાનકી અને લક્ષ્મણ બન્યા હતા. મહિલાઓએ જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા.
મહેતા. અમે અહીંયા રંગોળીઓ કરી છે, શેરીઓ શણગારી છે, મંદિર શણગાર્યા છે, દીવા કર્યા છે અને મોટી મોટી રંગોળીઓ કરીને રાસ ગરબા લીધા છે. વેચ મગાવીને અમે ખૂબ ખૂબ આનંદ કર્યો છે. અમે 2, 3, 4 દિવસ આમાં જ મહેનત કરીએ છીએ. બધામાં પતાકડા લગાડીને ડેકોરેશન કર્યું છે ખૂબ ખૂબ. અને 4-5 દિવસ અમે એક ધારા સતત બધા આમાં કન્ફ્યુઝ થઈ કરીને બોલું કરીએ છીએ અમે. અને પ્રસાદી, અને ખૂબ પ્રસાદી બધા ધરાઈ જાય એટલે પ્રસાદી વેચી છે.